યાત્રાધામ અંબાજી મહામેળાનો આજે છઠ્ઠો દિવસ લાખો શ્રદ્ધાળુઓ દર્શન કરવા ઉમટી પડ્યા અંબાજી શક્તિપીઠમાં પહેલી વાર ભવ્ય ડ્રોન સિસ્ટમ આકર્ષણનું કેન્દ્ર બન્યું ત્રિશુલિયા ઘાટ પર લાખોની સંખ્યામાં ભાવિ ભક્તો પગપાળા જતા અને અલગ જ પ્રકારનો નજારો જોવા મળ્યો બનાસકાંઠા જિલ્લાના અંબાજી ખાતે એક સપ્ટેમ્બરથી આસ્થાના મહાકુંભ એવા ભાદુરી પૂનમના મહામેળાનો શુભારંભ થયો ભાદુરી પૂનમના મહામેળાનો આજે છઠ્ઠો દિવસ છે આજે તે સોળે કળાએ ખીલી ઉઠ્યો છે અને લાખો માય ભક્તો મા અંબાના દર્શન કરી ધન્યતા અનુભવી રહ્યા છે અને મહામેળામાં અંબાજીના માર્ગ પર અને ધમધમાટ અવિરત ચાલુ જોવા મળ્યો હતો અંબે જય જય અંબે અંબાજી ઘોષ અને જય નાથ સાથે માય ભક્તો અંબાજી આવી પહોંચ્યા શક્તિ ભક્તિ અને શ્રદ્ધા સાથે અવિરત આવી રહેલા માય ભક્તોના સંઘોથી અંબાજી તરફના માર્ગો ધમધમી ઉઠ્યા છે જય અંબેના નાથથી અરવલ્લી ગિરિમાળા ગુંજી રહી છે આનંદ ઉલ્લાસ અને નાતા ગાતા હોય ભક્તો અંબાજીના માર્ગો પર ગરબે ઘૂમતા અને મસ્તી સાથે અંબાજી આવી રહ્યા છે ગુજરાતના ખૂણે ખૂણેથી માય ભક્તો હાથમાં ધજા ત્રિશુલ ચુંદડી અને વેશભૂષા સાથે મોજ અને શ્રદ્ધા સાથે અંબાજી તરફ પગપાળા પ્રાણ કરી રહ્યા છે અંબાજી ખાતે શરૂ થયેલા ભાદરી પૂનમના મહામેળામાં આવતા લાખો પદયાત્રિકોની સેવા માટે અનેક નાનાથી લઈ મોટા સેવા કેમ્પો જોવા મળ્યા સમગ્ર અંબાજી શક્તિપીઠ રંગબેરંગી લાઇટોને શણગારથી સજાઈ દેવામાં આવ્યો અને આ વખતે અંબાજી ગબ્બર સહિત મંદિરના અલગ અલગ પ્રકારના ડ્રોન દ્વારા માતાજીના દ્રશ્ય બતાવવામાં આવ્યા હતા લાખોની સંખ્યામાં અંબાજી મંદિરમાં દર્શન કરવા માટે લાંબી કતારો જોવા મળી બોલમાળી અંબે જય જય અંબેના નાશ સાથે આખું અંબાજી શહેર ગુંજી ઉઠ્યો અને રાત્રિ દરમિયાન અંબાજીની બજારોમાં ખરીદી કરવા માટે લોકોની ભારે ભીડ જોવા મળી માંબાના ભક્તો રથડા સાથે મોટી સંખ્યામાં આવ્યા ને આખા અંબાજીમાં આજે છઠ્ઠા દિવસે લાખો શ્રદ્ધાળુ આવી પહોંચ્યા છે સમગ્ર અંબાજી શહેરમાં ભક્તિમય માહોલ બની ગયો છે અને સાથે તમામ વહીવટી તંત્ર ખડે પગે જોવા મળ્યું છે અને માના ભક્તો તન મન ધનથી ચાલતા નજરે પડ્યા અને આખા અંબાજી શહેરને રંગબેરંગી ડિજિટલ એલઈડી લાઇટો અને ડેકોરેશનના શણગારથી સજાવી દેવામાં આવ્યું છે પ્રકૃતિના સાનિધ્યમાં અને અરવલ્લીની ગિરિમાળાઓમાં ભરાતા અંબાજીના મહામેળામાં દરેક શ્રદ્ધાળુ પોતપોતાની અલગ અલગ શ્રદ્ધા અને આસ્થા સાથે આવે છે મા અંબા મનોરથ પૂર્ણ કરતી હોવાની આસ્થા સાથે લાખો માય ભક્તો ભાદરી પૂનમના મેળામાં આવી રહ્યા છે એવા સોમાભાઈ જી રાવળ એસવન ગુજરાતી નેસવર્ડ ભાવર બનાસકાઠા